સુરતમાં બારડોલીની મહિલા સાથે યુકેમાં નોકરી સાથે વર્ક પરમિટના બહાને છેતરપિંડી કરી નાસતા ફરતા આરોપીને સાયબર ક્રાઇમ ટીમે ઝડપી લીધો હતો. સુરતમાં વિદેશમાં નોકરી આપવા સાથે વર્ક પરમિટના નામે કેટલાક લેભાગુ તત્વો ઓફિસ ખોલી ભોળી ભાળી વ્યક્તિને છેતરી રૂપિયા પડાવતા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામે છે. ત્યારે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર એડવર્ટાઇઝ જોઈ યુવિન કન્સલ્ટીના કરતા હર્તા પ્રતિક જયેન્દ્રસિંહ પવાર, સાધનાબેન જયેન્દ્રસિંહ પરમાર, વિરલ કિરણ વસી અને સોનિયાબેન રાઠોડને મળી બારડોલીની મહિલા સલોનીબેન હેમંત વસીએ વર્ક પરમિટ વિઝાનું કામ આપ્યું હતું, જેમાં આરોપીએ એકબીજાની મદદગારી કરી ફરિયાદીના રૂપિયા અઠ્ઠાવીસ પોઈન્ટ એકાવન લાખ તથા કિશનભાઈ કિશોરભાઈ ઘરસંડિયા પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને પરેશભાઈ નારાયણ જાની પાસેથી રૂપિયા આઠ પોઈન્ટ સાહીઠ લાખ મળી કુલ્લે રૂપિયા બેતાલીસ પોઈન્ટ એકસઠ લાખ મેળવી યુકે વર્ક પરમિટ વિઝા અને નોકરી નહીં અપાવી છેતરપિંડી કરી હતી. વિઝા ન મળતા ફરિયાદીને રૂપિયા પણ પરત નહીં આપી ગુનાહિત કાવતરાના ભાગરૂપે વિઝા કન્સલ્ટી એજન્ટ તરીકેની જવાબદારીઓ નહીં સ્વીકારી પોતાની ઓફિસે બેસવાનું બંધ કરી દીધું હતું અને ફરિયાદી સાથે પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે ગુનાહિત વિશ્વાસઘાત કરી ગુનો કર્યો હતો, જેમાં સાયબર ક્રાઇમની ટીમે આરોપી ઝડપી લીધો હતો અને આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતિક જયેન્દ્રસિંહ તથા તેના મધરનું સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે, વિદેશ જવા માટે જે પ્રોસિજર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી. પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશ્રીએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા. અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોઈ અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા, પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ આપતા ફરિયાદી શ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમણે પણ વિઝા આપવા માટેનું પોતે બાંહેધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે, તપાસ ચાલુ છે.